કે દીકરીઓના સન્માન કોને કહેવાય, મહિલાઓના સન્માન કોને કહેવાય? જો આ તમારે ખરા અર્થની અંદર જોવું હોય ને તો ભુજની અંદર બિરાજતો, કચ્છની અંદર બિરાજતો જે કચ્છ કડવા પાટીદાર સમાજ છે ને, તમે ત્યાં જઈને જુઓ. કારણ કે નિયણીઓના સન્માન કરવા એ કંઈ નાની ખેલી વાત નથી. એના પગે પડવું, એ ઘરની ગૃહલક્ષ્મી હોય, ઘરની મહાલક્ષ્મી હોય, અને એમને પગે લાગીને તમારા સત્કાર્યની શરૂઆત કરવી. સાહેબ, એક એક તો સત્ર, આજ બપોર પછીનું સત્ર છે ને નિયાણીઓના સન્માન, એક એક સત્રની અંદર તમે એના સન્માન લ્યો છો. અને જે જગ્યાએ માં ભગવતીના કે દીકરીના સ્વરૂપમાં, લક્ષ્મી સ્વરૂપના એ સન્માન થતા હોય ને, એ લગભગ એના પછી એની અંદર કોઈ ઊણી આંચ ન આવે. પણ જ્યારે વાત અહીંયા પરિવારની થઈ રહી છે ત્યારે આ બધા જ અહીંયા ઉપસ્થિત છો, ઘરના મોભી ઉપસ્થિત છે, ઘરના વડીલો ઉપસ્થિત છે, ઘરને જેણે અન્નપૂર્ણાનું સ્થાન શોભાયું છે એવી માતાઓ બહેનો અહીંયા ઉપસ્થિત છે, દીકરીઓ વહાલી નિયાણીઓ ઉપસ્થિત છે, વાલા દીકરાઓ ઉપસ્થિત છે, અને આપણા ઘરના મુખ્ય ધરોહર કે જેમના થકી આપણે ઉજળા છીએ એવા આપણા મા બાપ પણ આપણી વચ્ચે, આપણા વડીલો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે મારે એક વાત કરવી છે કે ઘણી વખત પરિવારની અંદર ચાર પાંચ વ્યક્તિ હોય ને તો બધાને એમ થાય કે હું કમાવનારો છું ને હું મોટો છું. એટલે એક વળી એમ કહે કે બા એવું કહે કે દાદા એવું કહે, એ તો અમે તમને સાચવા છે ને એટલે તમે મોટા થયા, એટલે આ સમાજ તમને ઓળખે છે. ઘણી વખત બાળકોને એમ થતું હોય કે જે આઈવીએફ ટેસ્ટ પછી એ કેટલાને ત્યાં બાળકો નથી થતા, પણ અમે ઈશ્વરની દયાથી તમારે ત્યાં છીએ ને તો અમે મોટા કહેવાય, અમે છો ને એટલે તમને કોઈ વાંજિયા મેરા નથી માણતું. ઘણી વખત અન્નપૂર્ણાને એમ થતું હોય કે અમે મોટા. સેમ આવી રીતે પાંચ આંગળીઓ હોય ને એમની વચ્ચે ઝઘડો થાય કે એમાંથી મોટું કોણ? અંગૂઠો એમ કે હું મોટો, કારણ કે પુરુષ પ્રધાન દેશ છે. પછીની આંગળીઓ એમ કે હું મોટો. બરાબર, આ વાત કદાચ આજની વાતમાંથી બીજું કાંઈ ન મળે તો કંઈ વાંધો નહીં, પણ આ વાતને તમે સમજીને બરાબર તમારી ગાંઠ વાળીને લઈ જજો. પછી બધી પાંચે આંગળીઓએ નક્કી કર્યું કે એમાંથી મોટું કોણ, તો એની સાબિતી તમે આપો. એટલે અંગૂઠો એવું કહે છે કે હું મોટો, એનું કારણ એ, હું કહું ને બેસ્ટ ઓફ લક કહું ને એટલે એ વ્યક્તિનો અંદરનો શેર લોહી હોય ને એ ચડી જાય. કારણ કે સરસ મોટી રાયણ ગામને આંગણે આ પાંચ દિવસનો પંચાહનિકા મહોત્સવ છે અને એની અંદર આ અલગ અલગ સત્રોના માધ્યમથી અલગ અલગ વિશેષ વ્યક્તિઓની સાથે આપણે પરિચય થાય છે. અરે અદ્ભુત કાર્યક્રમ છે. એટલે એમ થાય કે શેર લોહી ચડી જાય કાર્યક્રમ સમિતિને. કોઈ અહીંયા આવીને એમ કે કરે રે તમારે પાંચ દસ પંદર લાખનો ધુવાડો જ કરવો તો આવી રીતે કરાય, આવી રીતે લોકોને જમાડવા માટે કે પાંચ દિવસ ભેગા કરાય. એટલે કોઈને એમ થાય કે પરિવાર ઉત્કર્ષનું, સમાજ ઉત્કર્ષનું, ગામ ઉત્કર્ષનું ખૂબ મજાનું કામ કર્યું. તેમ છતાંય કોઈ અહીંયા આવીને અમને એમ કહી ગયું કે ટાઈ ટાઈ ફિશ, એટલે એ વ્યક્તિનો જે ઉત્સાહ હોય ને એ ભાંગી જાય. એટલે અંગૂઠો એવું કહે છે કે મારું કામ શેર લોહી ચડાવવાનું પણ છે, કોઈનો ઉત્સાહ હોય ને એ ભાંગી નાખવાનું પણ છે. અને ત્યાં સુધી કે હું કોકને આમ ફિંગરપ્રિન્ટ્સ ફેરવી નાખું ને તો માલિક હોય ને એ પણ દસ્તાવેજની અંદર માલિકો પણ બદલાઈ જાય. એટલે સૌથી મોટો અંગૂઠો એવું કહે છે કે હું મોટો. એ બાજુવાળી આંગળીએ તરત કીધું કે બંધા બંધા, લેડીઝ ફર્સ્ટ, તું હાચો, તું મોટો હશ, પણ હવે અમારું સાંભળ.
તું તો માલિક બદલી નાખે, પણ પાંચ વર્ષે મતદાન આવે, હું તો દેશનો રાજા બદલી નાખું. એટલે આંગળી એવું કહે છે કે હું સૌથી મોટી છું, સમજો. એટલે ત્રીજી આંગળીને તરત બળતરા થઈ, કારણ કે મહિલા મહિલાની દુશ્મન આવું કે ને સમાજ આવું કહે છે, પણ મેં મારી દ્રષ્ટિએથી ક્યારેય નથી જોયું. એટલે ત્રીજી આંગળી તરત એમ કીધું કે પાંચ આંગળીઓની સાઈઝ જો, સૌથી મોટી તો કે હું મોટી છું. એટલે એને ખબર નથી પાછા મોટા એટલા ખોટા. એટલે સૌથી મોટી તો કે સાઈઝની દ્રષ્ટિએ હું મોટી છું. એટલે એની પછીની આંગળીએ તરત કીધું તમે બધા બંધ થાવ. દેશના રાજા બની જાય પણ એને તિલક ન થાય, એને શપથવિધિ ન થાય, હે એને કોઈ ઓખણા પોખણા ન કરે, ત્યાં સુધી ઘરની બહાર રહીને સિસ્ટમમાં રહીને કામ કેમ કરે? એટલે સૌથી મોટી તો કે હું કહેવાઉં, એનું તિલક હું કરું છું. એટલે બિચારી આંગળી નાની, સૌથી છેલ્લી, નાના બાળકો જેવી, જેમ નાના બાળકોની ઘરમાં પરિવારમાં કોઈ સાંભળે નહીં એમ ટચલી આંગળીનું પણ કોઈ ન સાંભળે. એટલે ત્યારે ટચલી આંગળી હળવેકથી એવું કે તમે બધાય કામ ન લાગો ને ત્યારે ઇમરજન્સી હું કામ લાગુ. તમે સમજો ને એ નહીં, એ બહુ નાના હતા, બાળ મંદિરમાં હતા ને પેલું બીજું ત્રીજું ભણતા ને ત્યારની વાત છે. પણ ઢચલી આંગળી એવું કહે છે કે પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે ગોકુળની અંદર અનરાધાર વરસાદ વરસતો હતો અને વરસાદ બંધ થવાનું નામ નહોતો લેતો અને મેઘ રાજા હતા એ બરાબરની મહેર કરી હતી એણે, ત્યારે કૃષ્ણ ભગવાન પાસે બધી જ આંગળીઓ હતી અને તેમ છતાં એણે ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ધારણ કર્યો હતો. તે દિવસે ભગવાન પણ સંદેશો આપીને ગયા કે આમાં નાનુંય કોઈ નથી ને આમાં મોટુંય કોઈ નથી, તમે પાંચે પાંચ ભેગા છો ને એ બહુ મહત્વની વાત છે. એટલે અહીંયા આપણા ગામના હોય તોય ભલે, આપણા સમાજના હોય તોય ભલે, રાયપુરના આંગણેથી આવ્યા હોય તોય ભલે, આ બધા જ ભેગા છે ને એટલે આપણી ઉજળી પ્રતિભા છે. પણ છતાંય સાંભળો તમે, આવી રીતનો કાંઈ પણ મન મોટાવ થાય ને, મતભેદ કે મનભેદ થાય ને, એટલે બધા જ ભેગા થઈને ક્યાં જાય કે ઘરના મુખ્ય વડીલો હોય ને એમની પાસે જાય. તો આ પાંચે પાંચ આંગળીનું વડીલો એટલે એમનું કેન્દ્ર બિંદુ હથેળી, આ હથેળીનો ભાગ એમનું કેન્દ્ર બિંદુ, એટલે પાંચે પાંચ ભેગી થઈને હથેળીની પાસે ગઈ. હથેળીને કીધું કે અમે પાંચે પાંચ સાચા છીએ, કારણ કે અમે પાંચે પાંચ મોટા છીએ. અને મોટાઈનો ખેસ પહેરવો ને બહુ અઘરો છે, કારણ કે એક વખત અંદરથી મદ જાગી જાય ને કે હું મોટો, એટલે પછી તો તમને ખુરશી થોડીક ત્રાસી બાંગી આવી હોય ને તોય તમને ન ચાલે, તમારા સન્માનની અંદર ક્યાંક ભૂલચૂક રહી ગઈ હોય તોય તમને ન ચાલે. આ મદ છે ને એ બહુ મહત્વનો છે કે એ તમને અંદરથી મોટા હોય ને છતાંય દસ ગણા મોટા કરીને બતાવે. પણ બધા જ ભેગા થયા, અંગૂઠાની આ મધ્યબિંદુ પાસે, હથેળીની પાસે ગયા અને હથેળીની પાસે જઈને કીધું કે હવે તમે સોલ્યુશન આપો કે આનું મોટું કોણ? એટલે હથેળીએ બહુ મજાની વાત કરી, આપણા વડીલોએ બહુ મજાની વાત કરી, તમે પાંચે પાંચ ભેગા થઈ જાઓ અને કોઈને તમે પાંચે પાંચ આંગળીઓ ભેગા થઈને આમ કરી આમ ચૂરમું કોકને ખવડાવો ને તો એ માણસની ભૂખ હોય ને એ ભાંગી જાય, કારણ કે તમે પાંચે પાંચ ભેગા થાવ, પાંચે પાંચ તમે ભેગા થઈ જાય ને આવી રીતે પાણીનો ગ્લાસ પકડીને કોઈને તમે સરસ મજાની તરસ લાગી હોય ને એને તમે બુઝાવો એટલે એ માણસની તરસ હોય ને એ છીપાઈ જાય. તમે પાંચે પાંચ ભેગા થઈ જાઓ અને કોઈને તમે આમ શાબાશી આપો ને, વાહ જોરદાર તે કામ કર્યું અને હજી કરને એવી તારી પાસે શુભેચ્છાઓ, તારી પાસે અઢળક અભિનંદન તને, એટલે એ માણસને મળતો ભાંગી ગયેલો, હારી ગયેલો, થાકી ગયેલો હોય ને તો એક નવો ઉત્સાહ આવી જાય. વર્ષોથી બે પરિવાર ન બોલતા હોય અને કારણ કાંઈ ન હોય, દાદાના દાદા નહોતા બોલતા ને એટલે કે હજી અમે નથી બોલતા, પણ એનું કારણ કશું જ ન હોય.
તથ્ય કશું જ ન હોય છતાંય તે આવા સમારંભ થતા હોય, એની અંદર એ બે માણસ રામ રામ કરે ને તો સાહેબ એ વર્ષો જૂના કટાઈ ગયેલા સંબંધ હોય ને એ પણ તરોતાજા થઈ જતા હોય. અને તમે પાંચે પાંચ ભેગા થાવ ને કોકને તમે મુક્કો મારો ને તો સામેવાળાનો ભૂકો નીકળી જાય. આપણા વડીલો પણ આપણને એ કહે છે કે ભેગું રહેવામાં, ભેગું બેસવામાં, ભેગું ઉઠવામાં અને ભેગું એકબીજાના જીવનની અંદર સુખ દુઃખની વાત વાતો કરવામાં મજા છે. આ એકલા થઈ જાય ને તો હાવણીની જેમ કોક આપણને કાઢી નાખે, પણ બંધાયેલા સાવરણીની જેમ રહીએ ને તો સાહેબ એનું મહત્વ છે. મેં પરિવારની વાત કરી અને હવે મારે જવું છે મહિલા ઉત્કર્ષની વાત તરફ. ત્યારે પણ એક નાનકડી એક નાનકડા દુહાથી આપની વાતને, મારી વાતને છે આપની વચ્ચે લઈ જવી છે. ત્યારે કે દરિયાભર હેત દુલારી ખીજવે ત્યારે કાળથી ખારી, કે દરિયાભર હેત દુલારી ખીજવે ત્યારે કાળથી ખારી, અલી હિંમત તું કદે ના હારી, નમીએ તુજને ઓ હિન્દની નારી, નમીએ તુજને ઓ હિન્દની નારી. અને એટલા માટે જ કહેવાયું હશે કે શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આ સમાજ, આ દેશ પુરુષ પ્રધાન છે, છતાંય બે મહિલા ઉત્કર્ષના કાર્યક્રમો જોયા છે, પુરુષ ઉત્કર્ષના કાર્યક્રમો જોયા નથી. મહિલા દિવસ આઠ માર્ચ આવે તમને ખબર હશે, પણ પુરુષ દિવસ પણ આવે છે, તમને ખબર છે નહીં? એટલા માટે કે એની પાસે ચોવીસ કલાકનો સમય છે ને, ચોવીસ કલાકમાંથી વિચારે કે હું મારા માટે શું કરું, મારા પરિવાર માટે શું કરું, મારા સંતાનો, મારા મા બાપ, મારા સમાજ માટે કે આ રાષ્ટ્ર માટે શું કરું. અને આપણે એવું વિચારીએ, અહીંયાથી લગભગ કોઈ એવા બહેનો નહીં બેઠા હોય કે એને નક્કી નહીં કરી રાખ્યું હોય કે પાંચે પાંચ દિવસની અલગ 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 દસ સત્ર, એટલે દસ સત્રની અંદર કઈ સાડી મારે પહેરવાની છે અગાઉથી આયોજનમાં નક્કી ન હોય. તમે નક્કી કરી જ રાખ્યું હોય અને એ નક્કી કરી રાખ્યું હોય કે અલગ અલગ પહેરીએ કે કોઈની જેવી ભેગી ન થાય. પણ મિલવાળા હોય એની હારે એકાદ દસ પંદર વીસ પચીસ ટાંકા નીકળતા હોય, એટલે ક્યાંક તો ભેગી થઈ જ જાય. પણ છતાંય બાંધણી પટોળાવાળાની મહેરબાની છે કે ક્યાંક ભેગી ન થવા દે. પણ એક છે કે આ પુરુષોએ લગભગ ચાર કલરની વચ્ચે આ જિંદગીને ખપાવી દીધી છે. એક બ્લેક કલર હોય, એક વ્હાઇટ કલર હોય, એક બ્લુ હોય ને એક ગ્રે હોય. અને આપણી વચ્ચે અહીંયા શરૂઆતથી લઈને છેક સુધી જોઈએ ને તો કલરે કલર કેવો કલર રમીએ ને તો એ હવાર પડી જાય. આજ હાંજ પડે એ તો નક્કી. પણ સારી વાત છે કે આપણા કાર્યક્રમો રંગીન લાગે છે, એનું કારણ એ છે કે તમે બધા રંગીન મિજાજની સાથે આવ્યા છો. તમે રંગીન ન હોત, તમારી પાસે બે ચાર કલર હોત તો એટલું બધું આ વાતાવરણ છે ને દિવ્યને એટલું બધું અભિભૂત ન લાગતું હોત. પણ એક એ પણ છે કે જ્યારે એણે ચાર કલરની અંદર જિંદગીને ખપાવી નાખી છે ને, એટલા માટે આ પુરુષ પુરુષ ઉત્કર્ષના કાર્યક્રમો નથી કરવા પડતા, પણ મહિલા ઉત્કર્ષના કાર્યક્રમોની વાત થાય છે ત્યારે એક સત્ર જ્યારે તમને ફાળવ્યું છે ને, એ પણ આ વિચાર કોનો હતો? પુરુષોનો, ભાઈઓનો જ વિચાર હતો કે એકાદું સત્ર આપણે મહિલા ઉત્કર્ષ માટે આપીએ. ગઈકાલે આજ ઇન્ટરચેન્જ થઈ, પણ આપણે હંમેશા એવું કહેતા સાંભળ્યા છે કે જ્યાં સ્ત્રીની પૂજા થતી હોય ત્યાં દેવતાઓનો વાસ હોય, ત્યાં દેવી દેવતાઓ હંમેશા રહેતા હોય, જ્યાં દીકરીઓને પૂજા થતી હોય ત્યાં પણ એવું વિશેષ હોય. પણ સૌથી શક્તિ છે એ સૌથી મોટી શક્તિ છે, એનું કારણ શું છે? મારે તમને એક મજાના એક સંવાદની વાત કરવી છે. આ કાલ્પનિક સંવાદ છે. એક વખત ભગવાનને અને માણસને બેની વચ્ચે સંવાદ થયો. ભગવાને માણસને પૂછ્યું કે માણસ, આ દુનિયાની અંદર સૌથી સખત, સૌથી શક્તિશાળી શું? એટલે એ માણસે એવું કીધું કે સ્ટીલ. સ્ટીલ છે ને એ સૌથી શક્તિશાળી છે, કારણ કે એનાથી તો વિશ્વના મંચ કેટલાય ઊભા હોય. આજે અહીંયા પણ કેટલાય સ્ટીલની ઉપયોગ થયો, તમે હું બેઠા છીએ એ પણ આ બધું સ્ટીલ જ છે, એટલે સૌથી વધારે શક્તિશાળી તો કે સ્ટીલ છે. એટલે તરત ભગવાને એવું કીધું, આગ છે એ તો સ્ટીલને ઓગાળી નાખે છે. એટલે માણસ કે બરોબર છે, તો આગ સૌથી વધારે શક્તિશાળી છે. એટલે માણસ એટલે ભગવાન એવું કહે છે કે પાણી છે તો આગને પણ ઓલવી નાખે છે. એટલે માણસે શું કીધું કે પાણી છે એ વધારે સૌથી શક્તિશાળી છે. એટલે ભગવાન એવું કહે છે કે એ પાણીનો ગમે એવી નદી હોય છતાંય ચૈત્ર મહિનો આવે અને સૂરજનારાયણની કોપાયમાન થાય એટલે સૂરજની તડકો જે છે એની ગરમી છે એ પાણીને ઓલવી નાખે છે. એટલે માણસ સ્વીકારે છે કે પાણી છે એ વધારે સૌથી શક્તિશાળી છે, તો કે એની ગરમી છે એ સૂરજનારાયણ બાળી નાખે, તો કે સૂરજ સૌથી વધારે શક્તિશાળી. ચાલો ને એવું રાખ્યું. એવું કહે છે ભગવાન કે સૂરજ જ્યારે ઊભા હોય અને નાનકડું એવું કોઈ વાદળું આડું આવે એટલે સૂરજ નારાયણ સંતાઈ જાય. એ તમે મેં મહાભારતના યુદ્ધની અંદર જોયું છે કે કૃષ્ણ ભગવાન કોઈ કરામત કરે છે અને એક નાનકડું વાદળું આડું આવી જાય એટલે બધાને એવું છે કે સાંજ પડી ગઈ, હાલો યુદ્ધનો વિરામ થઈ ગયો. નાનકડું વાદળું છે એ સૂરજને આડો રાવી દે એટલે સૌથી મોટું તો કે વાદળું છે. એટલે કે હવાનો ઝોકો જે બરાબરનો આવે તો તમે સાપુતારા જાઓ તમને ખબર કે વાદળના વાદળ હોય ને એ ઉડીને દૂર જતા રહે. એટલે કે માણસ એવું વિચારે કે ચલો કાંઈ વાંધો નહીં ભગવાન તમે કહો એમ તમારે બનાવેલી હવા છે ને એ સૌથી વધારે શક્તિશાળી છે. અને ત્યારે ભગવાન એવું કહે છે કે એ હવા ગમે એટલી શક્તિશાળી છે છતાંય માણસ દરવાજો બંધ કરે, પડદો આડો કરે અથવા તો એ હવા જેવી હવા છે ને એને ફુગ્ગા મારની અંદર પૂરી દે છે, એ માણસ છે ને એ વધારે શક્તિશાળી છે. તો કે ભગવાન હું તમને ક્યારનો કહું જ છું કે મારી જેવું શક્તિશાળી કોઈ નહીં. અને ત્યારે ભગવાન એવું કહે છે કે બરાબર સાંભળજો કે એ માણસ દુનિયાની અંદર મૂછ ઉપર વળ ચડાવતો હોય, આમ કે ને એ પ્રમાણે થતું હોય, પણ છતાં એ ઘરે જાય તો એ કોની સામે મિયાન મીંદડી થઈ જાય. અને ત્યારે એ માણસ સ્વીકારે છે કે હા એ શક્તિ સ્વરૂપ છે કે ઘરે કદાચ મારી દીકરી બેઠી છે, મારી બેન બેઠી છે, મારી પત્ની બેઠી છે અને મારી મા બેઠી છે. આ ચાર જ શક્તિ એવી છે કે જે મને નમાવે છે, કે મારી આંખની અંદર આંસુ પડાવે છે, બાકી વિશ્વની તાકાત નથી. ને ત્યારે ભગવાન એવું કહે છે કે બસ એ શક્તિ છે ને એ જ આ ધરા ઉપર સૌથી વધારે શક્તિશાળી છે. કારણ કે જનની એક આપણને જન્મ આપે છે અને બીજી જનની એવી છે કે જે જગદંબા સ્વરૂપે કે જે આપણી રક્ષા કરે છે. કદાચ આ પૃથ્વીની ધરા ટકી છે એનું કારણ એ છે કે આ શક્તિ છે. જો શક્તિની કુખ ન હોત તો આપણને વીર પુરુષો મહાપુરુષોની ભેટ ન મળી હોત. તો આવા મંચસ્થ કાર્યક્રમો છે એ પણ કદાચ શક્તિનો સાથ ન હોત તો ન થઈ ગયો હોત. આ કાર્યક્રમની અંદર રાત્રે કદાચ એવું પણ બને કે કાર્યકર સમિતિ છે ને રાત્રે બે વાગે ઘરે જાય કોઈ કારણથી અહીંયા મોડું થાય, પણ ઘરે ગયા પછી પૂછે ક્યાં હતા, હું કામે ન હતા. આ ચાર પાંચ દિવસ મળે ને ત્યારે ભાઈને એમ થાય કે બરોબર છે, હવે મારું કામ છે ને હું કોકને સોંપી દઉં, મારાથી નહીં ભેગું થાય. એક તો થાક્યા પાક્યા રાતે બે વાગે ઘરે આવ્યા હોય ને તો એ સારો આવકારો ન મળે. પણ આ શક્તિનો ખરા અર્થની અંદર સાથ છે ને એટલા માટે આવા કાર્યક્રમો ભવ્ય રીતે એ પાંચે પાંચ પાંચ દિવસ સુધી થાય. બાકી તમે સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર આટો મારજો, લગભગ અડધા દિવસનો કાર્યક્રમ હોય, એમાં નિયાણીઓને સન્માન આવી જાય, વડીલોને સન્માન આવી જાય, એમાં રાજકીય સભા પૂરી થઈ જાય, એમાં મહિલા ઉત્કર્ષ એ પૂરો થઈ જાય, અને જે પણ સ્થાપના કરવાની હોય, જે પણ યજ્ઞ હોય, એ પણ બધું જ પૂરું થઈ જાય. પણ આ શક્તિનો સાથ છે, શક્તિનો સમન્વય છે અને એનો આપણને હોંકારો છે ને એટલા માટે આપણે આવા પાંચ પાંચ દિવસના કાર્યક્રમો કરી રહ્યા છીએ. પણ આ મહિલા ઉત્કર્ષની અંદર આ ચાર શક્તિઓ છે ને એના વિશેષ મારે એની ઉપર જ તમને વાત કરવી છે. સૌથી પહેલી વાત કે દીકરી તમારે મારે આંગણે છે ને એટલા માટે આપણું આંગણું ખનખન નાચતું છે. પાયલનો ઝણકાર કોને કહેવાય? એ દીકરી છે એટલા માટે ખબર છે. આ લાલી લિપસ્ટિક ને મેકઅપ કોને કહેવાય? એ નાની નાની દીકરીઓ છે, ઢીંગલી છે એટલા માટે ખબર છે. અને સોળ શણગાર કોને કહેવાય? એ નાની નાની ઢીકલીઓ તમારે મારે આંગણે રમે છે ને એટલા માટે. પણ ખબર નહીં છતાંય પહેલી દીકરી આવે તો એને હસતા મુખે તમે સ્વીકારો છો કે હા, મારે તે લક્ષ્મીનો અવતાર થયો. બીજી ને ત્રીજીમાં મોઢું કાં બદલી જાય? સાચું બોલજો, આ આ નરી વાસ્તવિકતાને છે ને, સત્ય છે ને? કેમ ભાઈ? ભગવાન જે પણ નક્કી, અને બીજું કે તમારો જે પણ પ્લાન હશે ને એની કરતાં માસ્ટર પ્લાનરે જે પ્લાન કર્યો હશે ને એ બહુ સોચ સમજી વિચારીને કે બહુ ચોકસાઈ ભર્યો કર્યો હશે. એટલે તમને એમ થાય કે મારી ઘરે બીજો દીકરો આવવો જોઈએ, પણ બની શકે કે ભગવાને બીજી દીકરી આપીને તમારા લેખ છે ને એ બદલવાના હોય એટલા માટે બીજી દીકરી આપતો હોય. અને તમને એમ થાય કે દીકરીનો જન્મ એમને એમ થઈ જાય એમ. હજારો વૃક્ષો વાવો, હજારો ગાય માતાના દાન દો, લાખો કરોડોના સોનાના, ચાંદીના, હાથીના, અશ્વના દાન દેવાય અને એ તમારા ભાગ્યની અંદર તોય જો લખ્યું હોય ને તોય આંગણે દીકરી આવે, બાકી દીકરી એમનેમ આવતી નથી.